શહેરમાં વધતા જતા રોગચાળા વચ્ચે ફૂડ વિભાગ દ્વારા ખાણીપીણીના સ્ટોલ પર ચેકિંગ હાથ ધરાયું છે. વિવિધ સ્થળોથી અખાદ્ય જથ્થાનો નાશ કરાયો હતો. આ સાથે તંત્ર દ્વારા ક્લોરીનેશન ગોળી તેમજ ખાણીપીણીની જગ્યા હાઇજેનિક રાખવા અને સ્વચ્છતા રાખવા સૂચના આપવામાં આવી હતી.
Jamnagar શહેરમાં વધી રહેલા રોગચાળા વચ્ચે ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂડ વિભાગ દ્વારા વિવિધ વિસ્તારમાં ઠંડા પીણા, નાસ્તા અને પાણીપુરીની લારીઓમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. શહેરમાં જુદા જુદા વિસ્તારમાં ચુમ્માલીસ પાણીપુરીની લારીઓની ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ફૂડ વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએથી પાંચસો બ્યાસી લીટર પાણીપુરીનું પાણી અને આડત્રીસ કિલો પાણીપુરીનો માવો, બે હજાર નંગ પાણીપુરી, એક કિલો ચટણી તથા દસ કિલો બરફનો સ્થળ પર જ નાશ કરાવ્યો હતો. આ સાથે તંત્ર દ્વારા ક્લોરીનેશન ગોળી તેમજ ખાણીપીણીની જગ્યા હાઇજેનિક રાખવા અને સ્વચ્છતા રાખવા સૂચના આપવામાં આવેલી છે. હાલ કોલેરા અને ચાંદીપુરા જેવા રોગચાળા દરમિયાન ફૂડ વિભાગની આ કામગીરી કરવામાં આવતા અન્ય વેપારીઓમાં ફફડાટ મચી ગયો છે.
દિલ્હી.